Mehsana જિલ્લાના સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં ભારે વરસાદને કારણે રોડ પરથી પસાર થઈ રહેલ ટ્રેક્ટર એકાએક વરસાદી પાણીના પ્રવાહમાં તણાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે પહાડી વિસ્તારનું પાણી ખોડામલી ગામમાં ભરાઈ જતા સમગ્ર ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પૂર જેવી સ્થિતિ વચ્ચે તણાઈ ગયેલા ટ્રેક્ટરને સ્થાનિક લોકોએ ક્રેન બોલાવી પાણીના ધસમસતા પ્રવાહમાંથી બહાર કઢાવ્યું હતું, જ્યારે ટ્રેક્ટર ચાલકનો આ ઘટનામાં આબાદ બચાવ થયો છે. ત્યારે ખોડામલીમાં વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા નાળાની કેપેસિટી યોગ્ય ન હોવાથી દર વર્ષે ચોમાસાની સિઝનમાં પૂર જેવી સ્થિતિનું સંકટ સર્જાતું હોવાનો સ્થાનિકોએ દાવો કરતા તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમજ કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માટે તંત્રને તાકીદ કરવામાં આવી હતી.